તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે અંબાજીના દર્શન કરવા મિત્રો લોકો છે એ ઉમટ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો રાજસ્થાનથી હોય કે ગુજરાતથી મિત્રો લોકો ચાલી ચાલીને જઈ રહ્યા છે. તેની સાથે મિત્રો જનાવરોને પણ લઈ જઈ રહ્યા છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. સૌથી પહેલાં આપણી ચેનલમાં નવા છો તો લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું તમારે ખાસ કરીને ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે મિત્રો ગુજરાતમાં અને મિત્રો એમ કે તો રાજસ્થાનમાં મિત્રો અંબાજી માના દર્શન કરવા માટે મિત્રો લોકો છે એ મિત્રો ઉમટ્યા છે. તેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર જ હશે કે મિત્રો ઘણા બધા મિત્રો એમ કે તો લોકો ચાલીને જતા હોય છે. તેમાં મિત્રો બકરા સાથે મિત્રો વાત કરીએ તો કૂતરાઓ જોવા મળતા હોય છે. અજીબ તરીકેના મિત્રો વાત કરીએ તો ઘણા બધા જાનવરો જોવા મળતા હોય છે. તેમાંથી જ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો અંબેમાનો તહેવાર આવે ને મિત્રો લોકો ઉત્સાહિત થાય નહીં એવું તો બનવાનું જ નથી ને આ વખતે પણ મિત્રો વાત કરીએ તો લાખોની સંખ્યામાં લોકો છે એ શ્રદ્ધાળુઓ છે એ મિત્રો પોતાની માનતા પૂરી કરવા માટે મિત્રો ચાલી ચાલીને જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ મિત્રો ઘણા બધા લોકો છે એ મિત્રો પોતાની માનતા પૂરા કરવા જાય છે. તેમાંથી મિત્રો તે રસ્તામાં ખાસ કરીને લોકો સાવચેતી નથી રાખતા, કારણ કે મિત્રો આ વખતે પણ મોડાસામાં જે રીતે ભાઈ તમને લોકોને ખબર છે કે એક્સિડન્ટો થયા હતા, તો ખાસ કરીને બધા લોકો સાવચેતી રાખજો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે દર વર્ષે મિત્રો એમ કહેતા ઘણા બધા ત્યાં એક્સિડન્ટો થતા હોય છે. જે લોકો છે એ મિત્રો વાત કરીએ તો તેને જેનો ભોગ બની જતા હોય છે. તો ખાસ કરીને તમે સાવચેતી રાખજો અને આ વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો છે એ મોજ મસ્તીમાં આવી જતા હોય છે ને ફરતા હોય છે. તો તમારે ખાસ કરીને સાવચેતી રાખજો. આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.